રામસ્વામી, આપણા ધ્રાંગધ્રાની અંદર એક એવું વિરલ વ્યક્તિત્વ છે અને એનું સન્માન થવું જોઈએ એ ન્યાય. અમારા સવજીભાઈ, સવજી સરગમથી નામ ઓળખાય છે, ત્યારે 112 વખત જેને દવાખાનામાં રક્તની જરૂર પડી હોય, આ વ્યક્તિએ 112 વખત અત્યાર સુધીની અંદર એનો રેકોર્ડ કહેવાય, 112 વખત રક્તનું દાન આપ્યું છે. જીવનમાં પાંચ દાનનું મહત્વ હોય, એક ગૌશાળામાં દાન, એક દેવાલયમાં દાન, એક વિદ્યાનું દાન, એક કન્યા દાન, પાંચમું દાન હોય તો રક્તદાન છે. ન્યાયે એમનું સ્વાગત કરવું છે. ત્યારે પૂજ્ય રામસ્વામી અને આપણા મંદિરના મહંત પૂજ્યપાદ બંને શાલ ઉટાડી અને ફુલાર સારા ધ્રાંગધ્રા વતી સ્વાગત કરશો. જોરદાર તાળીથી વધાવજો. અને હનુમાનજીનું પાત્ર હોય ને, હું એક દી મેં કીધું, સવજીભાઈ કીધું, એક વખત હનુમાનજી બનીને આવજો. આ બે હનુમાન દાદાનું પાત્ર ભજવીને આવશે, ત્યારે જોરદાર તાળીથી વધાવશો. અને એવા બીજા આપણી વચ્ચે, આમ તો એને સ્મિતથી કોઈ ન ઓળખે. રામસ્વામી, આપણા ધ્રાંગધ્રાની અંદર એક એવું વિરલ વ્યક્તિત્વ છે અને એનું સન્માન થવું જોઈએ એ ન્યાય. અમારા સવજીભાઈ, સવજી સરગમથી નામ ઓળખાય છે, ત્યારે 112 વખત જેને દવાખાનામાં રક્તની જરૂર પડી હોય, આ વ્યક્તિએ 112 વખત અત્યાર સુધીની અંદર એનો રેકોર્ડ કહેવાય, 112 વખત રક્તનું દાન આપ્યું છે. જીવનમાં પાંચ દાનનું મહત્વ હોય, એક ગૌશાળામાં દાન, એક દેવાલયમાં દાન, એક વિદ્યાનું દાન, એક કન્યા દાન, પાંચમું દાન હોય તો રક્તદાન છે. ન્યાયે એમનું સ્વાગત કરવું છે. ત્યારે પૂજ્ય રામસ્વામી અને આપણા મંદિરના મહંત પૂજ્યપાદ બંને શાલ ઉટાડી અને ફુલાર સારા ધ્રાંગધ્રા વતી સ્વાગત કરશો. જોરદાર તાળીથી વધાવજો. અને હનુમાનજીનું પાત્ર હોય ને, હું એક દી મેં કીધું, સવજીભાઈ કીધું, એક વખત હનુમાનજી બનીને આવજો. આ બે હનુમાન દાદાનું પાત્ર ભજવીને આવશે, ત્યારે જોરદાર તાળીથી વધાવશો. અને એવા બીજા આપણી વચ્ચે, આમ તો એને સ્મિતથી કોઈ ન ઓળખે.